Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે એકદમ અલગ જ રીતે મસાલો તૈયાર કરીને શેકેલા પૌવાનો ચેવડો બનાવવાનો છે. એકદમ લાઇટ નાસ્તો બનાવીશું. તો સૌથી પહેલાં એના માટે પૌવાને આપણે શેકી લેવાના છે. હવે જ્યારે શેકેલા પૌવાનો ચેવડો બનાવતા હોય ત્યારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આવા એકદમ પતલા જે પૌવા આવે છે ને એનો ઉપયોગ કરવાનો છે. જાડા પૌવા નથી લેવાના. જો જાડા પૌવા હશે ને તો એનો ચેવડો સરસ નહીં બને. એ પૌવા તળવા માટેના હોય છે, એટલે એ બંને પૌવા અલગ આવે છે, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને ઘણા લોકોને આ જ્યારે પણ પૌવાનો ચેવડો બનાવે ને ત્યારે એવો પ્રોબ્લેમ થતો હોય છે કે પૌવા બહુ ચવડ થઈ જતા હોય છે અને સરસ એકદમ લાઇટ ન લાગે આ પૌવાનો ચેવડો. તો એના માટે સૌથી પહેલાં જે પૌવા છે એને એકદમ સરસ રીતે શેકી લેવાના છે. મીડિયમ ફ્લેમ પર શેકવાના છે. જો પૌવા સરસ રીતે શેકાયા હશે ને તો આ ચેવડો ખૂબ જ સરસ બનશે, એનો સ્વાદ પણ બહુ સરસ આવશે અને એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે. તો સૌથી પહેલાં આપણે પૌવાને એકદમ સરસ રીતે શેકી લેવાના છે. જો તમે જોઈ શકો છો કે જે પૌવા છે સરસ રીતે એકદમ શેકાઈ ગયા છે. જો હાથમાં તમે લેશો ને તો એકદમ લાઇટ લાગશે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. અને આમ ભૂકો કરશો તો જો કડક અવાજ આવે છે, છે ને? આ રીતના પૌવા સરસ રીતે શેકાવા જોઈએ. હવે આ પૌવા શેકાઈ ગયા છે, આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. બાઉલમાં કાઢી લેવાના છે. હવે મસાલો તૈયાર કરી લેવાનો છે. એના માટે આપણે 1 ચમચી લાલ મરચું પાવડર લઈશું, સાથે 1 ચમચી હળદર લેવાની છે. આ મસાલો એકદમ સરસ તૈયાર થાય છે અને બહુ જ સરસ લાગે છે. 5 ચમચી ગરમ મસાલો એડ કરીશું. 2 ચમચી દળેલી ખાંડ લઈશું. અડધી ચમચી આમચૂર પાવડર અને એની સાથે અડધી ચમચી સંચળ પાવડર એડ કરી દઈશું. આ બધાનું કોમ્બિનેશન થશે ને એટલે બહુ જ સરસ લાગશે. અને 5 ચમચી હિંગ એડ કરી દઈશું. આ મસાલો એકદમ તૈયાર કરી લેવાનો છે અને પછી આપણે એમાં પૌવા જ્યારે તૈયાર કરીશું ને ત્યારે આ મસાલો આપણે એડ કરવાનો છે. તો સૌથી પહેલાં આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. અને હા, એનો વઘાર પણ અલગ રીતે થશે, તો તમે ચોક્કસથી જોજો, અને એના કારણે જ એનો સ્વાદ બહુ જ સરસ આવશે. જો મસાલો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે અને એનો કલર પણ સરસ આવી ગયો છે. મસાલો તૈયાર છે. સૌથી પહેલાં આપણે તેલ લઈશું. 2થી 3 ચમચી તેલ લઈશું. પૌવાનો જે ચેવડો બનાવીશું ને એમાં બહુ વધારે પ્રમાણમાં તેલની જરૂર નથી પડતી હોતી. થોડા ઓછા તેલમાં જ સરસ રીતે પૌવાનો ચેવડો તૈયાર થઈ જાય છે, એટલા માટે જ હેલ્ધી કહેવાય છે. હવે એની અંદર આપણે રાઈ ઉમેરી લઈશું. 1 ચમચી રાઈ ઉમેરીશું.
રાઈ ફૂટે એટલે એની અંદર આપણે શિંગદાણા ઉમેરી લઈશું. 5 કપ જેટલા શિંગદાણા લીધા છે, એને જરા શેકી લેવાના છે. ગુલાબી રંગના થાય ત્યાં સુધી શેકીશું. શિંગદાણા સરસ શેકાઈ ગયા છે. હવે એની અંદર કાજુ ઉમેરી લઈશું. 10થી 12 નંગ કાજુ મેં લીધા છે. કાજુના ફાડિયા લીધેલા છે, એને પણ શેકી લેવાના છે. ગુલાબી રંગના થાય ત્યાં સુધી એને પણ શેકી લેવાના છે. હવે એની અંદર લીમડો ઉમેરી દેવાનો છે. 15થી 20 પાન લીમડો ઉમેરી લઈશું. લીમડાના પાનના કારણે આ જે ચેવડો છે એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો સરસ રીતે કાજુ અને શિંગદાણા બંને શેકાઈ ગયા છે અને લીમડો પણ સરસ તળાઈ ગયો છે, એટલે કે લીમડો એકદમ સરસ કડક થઈ ગયો છે. લીમડો કડક થઈ જવો જોઈએ, કાચો ન રહેવો જોઈએ, નહીં તો જે પૌવાનો ચેવડો છે ને એ લાંબો ટાઈમ સુધી ટકી નહીં શકે. હવે એની અંદર આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ મસાલો ઉમેરવાનો છે. આ મસાલો અત્યારે ઉમેરશું તો એનો સ્વાદ બહુ જ સરસ આવશે. મસાલો ઉમેરી દીધો છે. હવે ફ્લેમને આપણે ઓફ કરી દઈશું અને એની સાથે આપણે આ પૌવા એડ કરી દઈશું અને હવે પૌવાને મિક્સ કરી લેવાના છે. એટલે કલર બહુ જ સરસ આવશે અને એની સાથે સાથે મસાલો પણ સરસ રીતે શેકાઈ ગયો હોવાના કારણે મસાલાની સુગંધ પણ બહુ જ સરસ આવશે. જો તમે જોઈ શકો છો ને કે જેમ આપણે મિક્સ કરતા જઈએ છીએ એમ એમ મસાલાનો કલર એકદમ સરસ બેસતો જાય છે. એકદમ પ્રોપરલી આપણે મિક્સ કરી લેવાનું છે અને પૌવા પણ તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે અને તેલનું પ્રમાણ પણ એકદમ પરફેક્ટ છે. હવે સરસ રીતે મિક્સ કરી લઈશું. જો મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને એનો કલર પણ બહુ જ સરસ આવી ગયો છે અને ટેસ્ટ તો બહુ જ સરસ છે. અત્યારે પણ બહુ સરસ સુગંધ આવી રહી છે. હવે એની અંદર આપણે મીઠું એડ કરી લેવાનું છે. સંચળ એડ કર્યું છે એટલા માટે મીઠું થોડું ઓછું એડ કરવાનું છે અને સરસ રીતે મિક્સ કરી લઈશું. મીઠું ઉપરથી એડ કરવાનું કારણ એ છે કે એકદમ સરસ રીતે ભળી જાય ને પછી મીઠું એડ કરવાનું છે. હંમેશા મમરામાં પણ જ્યારે તમે મમરા વઘારો અથવા તો પૌવા વઘારો તો મીઠું છે ને સૌથી છેલ્લે ઉમેરવાનું છે, કારણ કે મમરામાં પણ થોડા પ્રમાણમાં ખરાશ હોય છે અને આ પૌવામાં પણ થોડા પ્રમાણમાં ખરાશ હોય છે. એટલે જો તમે પહેલાં મીઠું ઉમેરશો ને તો ઘણીવાર એવું થાય છે કે જે ચેવડો છે અથવા તો મમરા છે એ આપણે ખારા લાગતા હોય છે. પણ આ રીતે તમે તૈયાર કરશો તો એકદમ સરસ રીતે તૈયાર થશે. અને ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે મસાલો એડ કરીએ ને આપણે મસાલો તેલમાં એડ કરી રહ્યા છીએ ત્યારે તરત જ છે ને ફ્લેમને ઓફ કરી દેવાની છે, કારણ કે આપણી કઢાઈ ગરમ હોય એમાં મસાલો સરસ રીતે શેકાઈ જતો હોય છે. જો વધારે પ્રમાણમાં મસાલો બળી જશે ને તો એનો સ્વાદ પણ બગડી જશે અને કલર પણ બગડી જશે. તો મસ્ત મજાનો એકદમ અલગ જ રીતથી મસાલા તૈયાર કરીને તૈયાર કરેલો પૌવાનો ચેવડો તૈયાર થઈ ગયો છે. આપણે એને સર્વ કરી લઈએ.